નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, વાત કરીએ તો ખેડા જિલ્લાના નડિયાદમાં ચાર લોકોના શંકાસ્પદ મોત નિપજતા ચકચાર મચી જવા પામી હતી. ત્યારે નડિયાદ પાસેના બલોધરા અને બગુડા ગામમાં ચાર લોકોના મોત થતાં તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વધુ વિગતવાર વાત કરીએ તો નડિયાદના બિલોદરા ગામે બે દિવસમાં બે લોકોના શંકાસ્પદ મોત થયા હતા, જ્યારે મહુધા તાલુકાના બગુડા ગામે બે લોકોના મોત થયા હતા. કથિત રીતે લઠ્ઠાકાંડની શક્યતા હોવાની વાતો લોકો મુખે ચર્ચાઈ રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે હાલ એક વ્યક્તિની સ્થિતિ ગંભીર હોવાથી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયો હતો, જ્યાં પાંચ વ્યક્તિના મોતની ચર્ચાએ જોર પકડ્યું છે. જાણવા મળતી માહિતી મુજબ શંકાસ્પદ પીણું પીવાથી મોત થયા થયાનું લોકો ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ મોતથી લોકો મુખે કથિત રીતે લઠ્ઠાકાંડની વાતો ચકડોળે ચડતા મામલો ગરમાયો હતો. જોકે પોલીસ સહિત તંત્ર પાસે પણ આ બાબતે કોઈ નક્કર પુરાવા મળ્યા હોવાનું જાણવામાં આવ્યું છે. મૃતક શબને પેનલ ડોક્ટર દ્વારા પીએમ અર્થે સમગ્ર હકીકત બહાર આવે તેવી લોકોની માગ.